પેલા આ બાજુ લઈ આવો. જય હિન્દ, જય ભારત. આજે અમે મજેવડી જિલ્લા પંચાયતનું કેરાળા ગામ છે ત્યાં આવ્યા છીએ અને ગામ લોકોનો જે ઉત્સાહ છે, Aam Aadmi Party માટેનો જે પ્રેમ છે એ તમે જોઈ શકો છો. ઘણા બધા વડીલો, યુવાનો Aam Aadmi Party સાથે ખુશીથી જોડાણા છે અને એમનું એક જ વાત છે કે આ વખતે હા સફાઈ કરી નાખવી છે, કારણ કે લોકો હવે કંટાળી ગયા છે. ખેડૂતના દરેક પ્રશ્નોને લઈને, ખેડૂત ખેતી પ્રધાન અમારો વિસ્તાર છે, ત્યારે ખેડૂતને લઈને જે હાલાકી ભોગવવી પડે છે એ ખૂબ કફોડી છે. હું તમને એક જ ઉદાહરણ આપી દઉં કે આ ગામ વિસાવદર વિધાનસભામાં જાય છે, ત્યારે આ ગામના આખા જે Junagadhના જે ખેડૂતો હતા એ લોકોએ ભાજપે ચૂંટણી જીતવા માટે જે લોન ત્રણ ત્રણ લાખની હતી ને એની જગ્યાએ પાંચ પાંચ લાખની લોન આપી, પાંચ લાખની લોન આપી અને હવે ચૂંટણી હારી ગયા એટલે કે અમારા બે લાખ જલ્દી આપો, અમને જલ્દી આપો. આ જે મૂર્ખ બનાવવાની જે સ્કીમ છે ને એ હવે આખું ગુજરાત જાણી ગયું છે. અને આ કેરાળા ગામના બધા વડીલો, યુવાનો બધાય અને માતાઓ બહેનો બધાનો એક જ સુર છે કે હવે આપણે પરિવર્તન લઈ આવવું છે. હવે આપણે આગળ જે પણ ઇલેક્શન આવશે એમાં Aam Aadmi Partyને જીતાડવી છે અને એના ભાગરૂપે અહીંથી આ દરેક વડીલોનો હુંકાર મોટો થવો જોઈએ ભારત માતાના જય જયકાર સાથે, કારણ કે આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની લડાઈ છે. આ મહિલાઓ માટેના જે અન્યાય થાય છે એની લડાઈ છે, ખેડૂતો માટે જે અન્યાય થાય છે એની લડાઈ છે. આ લડાઈમાં હવે આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા છે. આપણા રોડ રસ્તા જે ખાઈ ગયા છે એ ભાજપને ઘર ભેગું કરવું છે. આપણા ટેક્સના પૈસા જે ખાઈ ગયા છે એ ભાજપને ઘર ભેગું કરવું છે. આપણા છોકરાઓની નિશાળું ખાઈ ગયા, આપણા દવાખાનામાં સુવિધાઓ નથી આપતા, દવાખાના ખાઈ ગયા, એટલે કે પ્રાથમિક સુવિધા સુવિધા તો ખાઈ ગયા છે, એ સિવાયની પેરિસની વાતો કરતા કરતા ક્યાંય આ લોકો સરખું કરતા નથી. આ દરેક મુદ્દાને લઈને Aam Aadmi Party લડે છે અને હંમેશા લડતી રહેશે. કેરાળા ગામના દરેક યુવાનો, વડીલો, ભાઈઓનું હું સ્વાગત કરું છું Aam Aadmi Partyમાં અને જોરદાર જયઘોષ સાથે આપણે ભારત માતાની જય જયકાર બોલાવશું. બોલો ભારત માતા કી જય! વંદે માતરમ! જય જવાન, જય કિસાન! ધન્યવાદ.